આ મંચ ઉપર પૂજ્ય લાલજી મહારાજ, વૈષ્ણવાચાર્યજી મહારાજના, પૂજ્ય ભારદ્વાજ ગિરિજી મહારાજ, માનસરોદાજી મહારાજ, બધાએ હાથ જોડીને, મુઠ્ઠી વાળીને બધાએ તમને એ કીધું કે સનાતન ધર્મ એના દરેક સંપ્રદાયો એક જ છે. સનાતન ધર્મનો સંપ્રદાય કોઈ દિવસ એકબીજા સંપ્રદાયના ઈશ્વર પ્રત્યે, એની માન્યતા પ્રત્યે કોઈ દિવસ ગૌણ વાત કરે જ નહીં. અને પરમ પૂજ્ય લાલજી મહારાજ આ સુરતની અંદર જગતગુરુ શંકરાચાર્ય શ્રી મહારાજ શ્રીની ઉપસ્થિતિની અંદર અહીંયા જ એલાન કર્યું હતું. એ જ સભાની અંદર પુનઃ આ બધા ધર્માચાર્યો સમગ્ર હિન્દુ સમાજને એક જ સંદેશ આપે છે, સનાતનની અંદર આપણે સૌ એક છીએ. સ્વામિનારાયણ સંપ્રદાય સનાતનનો ભાગ છે, માટે કોઈએ પણ આ બાબતની અંદર ગુમરાહ થવાની જરૂર નથી. માટે સ્વામિનારાયણ સંપ્રદાયના આજના શાકોત્સવ પ્રસંગે અહીંયાથી આપ સર્વને સનાતન ધર્મના આ ધર્માચાર્યો એ જ શુભ સંદેશ આપે છે. અસ્તુ.
જ્યારે સુખ મળતું હોય ત્યારે આપણે અતિ ધન્યભાગી બન્યા છીએ. જોરદાર પૂજ્ય ગોવિંદ સ્વામી. બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી વલ્લભાધીશ કી જય.